Kesaria textile एक लीडिंग टेक्सटाइल मैन्युफैक्चरर है जो आपको देगा सब कुछ, men's wear, women's wear, kids wear में सब कुछ, जैसे sari, kurta, suit, lehenga, blouse, dupatta, dress material, bottom wear. Kesaria textile के साथ व्यापार का मतलब है लाभ।
सही दाम मतलब केसरिया।
Kesaria टेक्सटाइल की मुहिम है कि वो बनाएंगे आपको कपड़ों का कामयाब व्यापारी। Kesaria टेक्सटाइल आपको देगा हर टेस्ट का, हर फैशन का प्रोडक्ट एक ही छत के नीचे। Kesaria टेक्सटाइल आपको देगा वाइडेस्ट रेंज, उम्दा क्वालिटी, बेस्ट प्राइस, ट्रांसपेरेंट व्यवहार और इफेक्टिव आफ्टर सेल सर्विस। अगर आपकी शॉप है, बुटीक है, आप घर से कपड़ों का व्यापार कर रहे हैं, तो Kesaria टेक्सटाइल आपकी मदद करेगा आपके व्यापार को दुगुना, तिगुना या फिर चौगुना करने। Kesaria टेक्सटाइल के साथ व्यापार करके कपड़ों के कामयाब व्यापारी बनिए।
ફ્રેન્ડ્સ, Kesaria ટેક્સટાઇલમાં ફરીથી તમારું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે જે આપણે સેક્શન કવર કરવાના છે એ આપણે ટોટલી ન્યૂ સેક્શન સ્ટાર્ટ કરેલો છે અને ન્યૂ સેક્શન સ્ટાર્ટ સાથે જ આપણે એમાં મિનિમમથી મિનિમમ જે કહું તો એકસો પંચાવન રૂપિયાની રેન્જ ચાલુ કરેલી છે અને એનાથી હું મેક્સિમમ ઉપર જાઉં તો સાડા ચારસોથી પાંચસો રૂપિયા સુધીની રેન્જ આપણા પાસે અહીંયા એટ પ્રેઝન્ટ સ્ટોકમાં છે. હું જે વસ્તુ સ્ટોકમાં કહું છું એ એટ પ્રેઝન્ટ અવેલેબલ છે આપણા પાસે, એના માટે અમે દર્શાવીએ છીએ. આ જે રેન્જ છે આપણી વન ફિફ્ટી ફાઇવની રેન્જ આવી જશે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલર કોમ્બિનેશન, વર્ક જે બી લખેલું છે ટોટલ ને ટોટલ એકદમ ન્યૂ દેખાશે તમને. કોન્સેપ્ટ પણ બહુ સારો આવશે. ફેબ્રિક ફેબ્રિક પણ આપણું જે છે એ રિંકલ ફ્રી ફેબ્રિક છે. પછી એના પછી આગળ વધીએ તો મેટી મેટી ફેબ્રિક એવરગ્રીન ચાલે છે. આમાં જે લાઇનિંગ વાળી, કોન્ટ્રાસ્ટ લાઇનિંગ વાળી, કોલર વાળી પેટર્ન આ બી આપણા પાસે એટ પ્રેઝન્ટ દસ પીસ બાર પીસના સેટ્સમાં અવેલેબલ છે. આનાથી પછી આગળ વધીએ તો આપણે મેટીમાં અત્યારે જે ટ્રેન્ડિંગ હવે સ્ટાર્ટ થશે. ફ્રેન્ડ્સ, ઠંડીનો માહોલ ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે. પૂરા ગુજરાતમાં આપણને રાતના ઠંડી લાગવા માંડી છે. તો ફ્રેન્ડ્સ, જે હિસાબે ટ્રેન્ડ આગળ વધશે એની અમે પહેલાંથી જ તૈયારી કરેલી છે. તો ફૂલ સ્લીવ્સ વિથ મેટીમાં આ જે આર્ટિકલ છે અત્યારે હોટ કેક રનિંગમાં આ આર્ટિકલ આગળ જઈને ચાલવાનો છે. એનાથી આગળ વધીએ ફ્રેન્ડ્સ તો round neck pattern, round neck with contrast. અંદર જોઈ શકો છો કે પાઇપિંગ પૂરી કોન્ટ્રાસ્ટ આપેલી છે. પાઇપિંગના સામે અંદર જે બી છે એ કોન્ટ્રાસ્ટ વર્ક કરેલું છે. આ ટ્રેન્ડમાં અત્યારે બહુ ચાલી રહ્યું છે. ફ્રેન્ડ્સ, આ ચીજ તમને મોલમાં બી જોવા મળશે. આ સેમ ટુ સેમ આર્ટિકલ્સ તમને મોલમાં જોવા મળી જશે. ફ્રેન્ડ્સ, પછી આપણે વધીએ તો રાઉન્ડ નેકમાં અલગ અલગ પ્રિન્ટો. રાઉન્ડ નેકમાં તમને ફૂલ એટલો સ્ટોક બતાવશું અમે કે જેમાં તમને અલગ પ્રિન્ટો, full sleeves, half sleeves. Friends, full સ્લીવ્સમાં બી અલગ અલગ પેટર્ન્સ છે. હવે આપણે આગળ વધીએ તો ફ્રેન્ડ્સ બતાવતો જાઉં તમને. આજે આપણે સ્ટાર્ટિંગ કવર કરેલું વન ફિફ્ટી ફાઇવથી, વન ફિફ્ટી ફાઇવ વન ફિફ્ટી ફાઇવથી આપણે આગળ વધતા જશું. કોલરવાળું દર્શાવ્યું, રાઉન્ડ નેકમાં વિધાઉટ કોન્ટ્રાસ્ટવાળી પેટર્ન, મેટીમાં વિથ કોલરવાળી પેટર્ન, હાફ સ્લીવ્સમાં, ફૂલ સ્લીવ્સમાં. ફ્રેન્ડ્સ, અટ્રેક્ટિવ કલર, અટ્રેક્ટિવ કલર્સમાં અવેલેબલ રહેશે. ફ્રેન્ડ્સ, ઓરેન્જ કલર, ગ્રીન કલર, જે આપણા અત્યારના રનિંગ કલર કહેવાય, એ બધા જ કલરમાં અવેલેબલ છે. આ જે કોન્ટ્રાસ્ટવાળી પેટર્ન મેં દર્શાવી એમાં તમે જોઈ શકો છો ગ્રે, યલો વિથ બ્લુનું કોમ્બિનેશન. આ કોમ્બિનેશનમાં બી આપણા પાસે ઓછામાં ઓછા હું તમને કહું તો એટ પ્રેઝન્ટ આપણા પાસે પ્રેઝન્ટ બોક્સીસ હર કેટેગરીમાં એલ, એક્સેલ, ડબલ એક્સેલ, આ બધામાં આપણા પાસે બોક્સીસના બોક્સીસ અવેલેબલ છે. આટલો સ્ટોક અહીંયા એટ પ્રેઝન્ટનો અવેલેબલ છે. પછી આઈ કેચી કરીને બી એક મારો જે આર્ટિકલ છે એના બી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બોક્સીસના બોક્સીસ આપણા પાસે સ્ટોકમાં અવેલેબલ છે. હર વસ્તુના બોક્સીસ અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, જેટલું જલ્દી બને એટલું આ સિઝનનો લાભ આપણે ઉઠાવીએ અને સિઝનનો ટાઈમ ઉપર લાભ ઉઠાવેલો આપણને આગળ આ જ વસ્તુ કામ લાગવાની છે. અનસિઝનમાં આપણે સર્વાઈવ કરવા માટે સિઝનમાં જે લાભ ઉઠાવશું એનો જ ફાયદો આપણને મળશે.
Kesaria textile की मुहिम है कि वो बनाएंगे आपको कपड़ों का कामयाब व्यापारी। केसरिया टेक्सटाइल से जुड़िए अगर आप एक्स्ट्रा इनकम चाहते हैं। आप नौकरी करते हैं, आप हाउसवाइफ हैं, आपकी दुकान है या कोई बुटीक चलाते हैं या फिर रिटायर्ड पर्सन है, अगर आप व्यापार करना चाहते हैं तो केसरिया टेक्सटाइल से जुड़िए। केसरिया टेक्सटाइल एक लीडिंग टेक्सटाइल मैन्युफैक्चरर है जो आपको देगा सब कुछ, men's wear, women's wear, kids wear में सब कुछ, जैसे sari, kurta, suit, lehenga, blouse, dupatta, dress material, bottom wear, सब कुछ। केसरिया टेक्सटाइल आपको देगा हर टेस्ट का, हर फैशन का प्रोडक्ट एक ही छत के नीचे, ताकि आपको अपना व्यापार करने में आसानी हो। स्वयं का व्यापार कीजिए, एक्स्ट्रा इनकम ही नहीं, बिल्कुल एक असली सफल व्यापारी की तरह, ताकि आप दाम और दाम दोनों कमाएं। केसरिया टेक्सटाइल आपको देगा वाइडेस्ट रेंज, उम्दा क्वालिटी, बेस्ट प्राइस, ट्रांसपेरेंट व्यवहार और effective after sale service. Kesaria textile के साथ व्यापार करने का मतलब है स्काई is the limit. कम से कम लागत और कम से कम समय में ज्यादा से ज्यादा मुनाफा कमाएं केसरिया टेक्सटाइल के साथ।
अगर आपकी शॉप है, बुटीक है, आप घर से कपड़ों का व्यापार कर रहे हैं, तो केसरिया टेक्सटाइल आपकी मदद करेगा आपके व्यापार को दुगुना, तिगुना या फिर चौगुना करने में। केसरिया टेक्सटाइल के प्रोडक्ट्स और कपड़े अगर आप बेचेंगे तो आपके ग्राहक होंगे खुश और संतुष्ट। तो यदि आप केसरिया टेक्सटाइल्स के साथ व्यापार करना चाहते हैं तो उन्हें फोन कीजिए या फिर विजिट कीजिए केसरिया टेक्सटाइल की surat मैन्युफैक्चरिंग यूनिट पर। केसरिया टेक्सटाइल के साथ व्यापार का मतलब है लाभ। केसरिया टेक्सटाइल के साथ व्यापार करके कपड़ों के कामयाब व्यापारी बनिए।
सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया। साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।